Prasad Na Laddu પર કીડીઓ. એકવાર એક સંત વૃંદાવન ગયા. શ્રી કૃષ્ણના દર્શન થઈ ગયા પછી થોડાક દિવસ ત્યાં ફર્યા. જ્યારે પાછા ફરવાની ઈચ્છા થઈ ત્યારે વિચાર્યું કે ભગવાનને ભોગ લગાવીને થોડો પ્રસાદ લઈને પાછો જાઉં. સાંજે થોડો લાડુ ખરીદી અને પાછા મંદિરે દર્શન કરવા ગયા. ભગવાને પ્રસાદ ચડાવ્યો અને પાછા આવીને આશ્રમમાં સૂઈ ગયા. બીજે દિવસે સવારે ટ્રેન પકડવાની હતી. સવારે ટ્રેન વૃંદાવનથી ઉપડી. હજુ પટના પહોંચવામાં સમય લાગે એમ હોવાથી તેમણે વિચાર્યું કે ભૂખ લાગી છે, મારે થોડું જમી લેવું જોઈએ. એક સ્ટેશન પર ટ્રેન ઊભી રહી. ત્યાં તેઓ હાથ પગ ધોઈને ઈશ્વરને યાદ કરીને થોડો પ્રસાદ જમવા બેઠા. જેવો તેમણે ભોગના લાડુનો ડબ્બો ખોલ્યો તો જોયું કે લાડુ પર તો કીડીઓ લાગી ગઈ છે. તેમણે કીડીઓ હટાવીને એક બે લાડુ તો ખાધા અને બાકીના લાડુ પ્રસાદમાં આપી દઈશ એમ વિચારીને મૂકી દીધા. થોડી વાર પછી તેમને લાડુ પર ચોટેલી કીડીઓની ચિંતા થવા લાગી. તેમના મનમાં કરુણાભાવ જાગ્યો અને તેઓ વિચારવા લાગ્યા કે આ કીડીઓ છેક વૃંદાવનથી લાડુ સાથે આવેલી છે, મારા કારણે બિચારી કેટલે દૂર સુધી આવી ગઈ. તેઓ કેટલી ભાગ્યશાળી હશે કે તેમનો જન્મ વૃંદાવનમાં થયો છે, પણ મારા કારણે તેઓ અહીં આવી ગઈ. ખબર નહીં તેમને ત્યાં પાછા પહોંચતા કેટલા જન્મ લેવા પડશે. ખબર નહીં વૃંદાવનની માટી તેમને પાછી મળશે કે નહીં. આ મારાથી કેટલું મોટું પાપ થઈ ગયું. મેં તેમને વૃંદાવન છોડાવી દીધું. તરત તેમણે વિચાર્યું કે મારે આ કીડીઓને લઈને પાછા જવું જોઈએ. તેમણે બધી કીડીઓને ડબ્બામાં સાચવીને પાછી મૂકી અને પછી પરત વૃંદાવનની ટ્રેન પકડી. તે દુકાનની પાસે પહોંચ્યા જ્યાંથી તેમણે પ્રસાદ લીધો હતો. ડબ્બો નીચે રાખીને કીડીઓને ધ્યાનથી નીચે મૂકવા લાગ્યા. પછી તેમણે બે હાથ જોડીને કીડીઓની માફી માગી અને કહ્યું કે મારા નસીબમાં એવું નથી કે હું વૃંદાવનમાં રહી શકું, પણ મને અધિકાર પણ નથી કે હું કોઈને વૃંદાવન છોડાવી શકું. દુકાનદારે આ બધું જ દ્રશ્ય જોયું અને તે સંત પાસે આવ્યો. તેણે કહ્યું, મહારાજ, જો કીડીઓ લાગી ગઈ હોય તો કોઈ વાંધો નહીં, હું તમને બીજા લાડુ આપી દઉં. સંતે કીધું, ના ભાઈ, આ મીઠાઈમાં મને કોઈ વાંધો નથી, પણ મારાથી મોટું પાપ થતું થતું રહી ગયું. બસ હું તેનું જ પ્રાયશ્ચિત કરું છું. દુકાનદારે જ્યારે આખી વાત સાંભળી તો સંતના પગમાં પડ્યો અને એકદમ ભાવુક થઈ ગયો અને સંતની આંખોમાં પણ આંસુ આવી ગયા.
આ વાત ભાવની છે. આ વાત સંતના કરુણામય મનની છે. આ વાત દરેક જીવમાં રહેલા ઈશ્વરની છે. મિત્રો, આ નાનકડી સ્ટોરી ઘણું બધું સમજાવી જાય છે. દરેક જીવમાં ઈશ્વર રહેલા છે, તો દરેક જીવ પ્રત્યે દયાભાવ રાખવો જોઈએ. એમાં પણ ખાસ કરીને મૂંગા જીવ પ્રત્યે તો હંમેશા દયાભાવ રાખો. મૂંગા જીવની સેવા કરનાર સાથે ભગવાન હંમેશા રહે છે. હું આશા કરું છું કે મારી આ નાનકડી સ્ટોરી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.